હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સવારના 7:30 વાગ્યા છે અને આજે છે મકર સંક્રાંતિ. પણ મકર સંક્રાંતિનો વિડીયો તમને 3-4 દિવસ પછી જોવા મળશે. તો ગામડાની અંદર છે ને મસ્ત મજાનું ચોકલેટ, બિસ્કીટ ને બધા વેચતા હોય અને એ લેવાની મજા પહેલાં અમને બહુ આવતી નાના હતા ત્યારે. અને અત્યારમાં છોકરાઓ છે ને થેલીઓ લઈ લઈને ક્યાર ના દોડે છે ને એટલો અવાજ કરે છે, એકી સાથે બધા જતા હોય ને એટલે. તો જો અત્યારમાં મારા મમ્મી છે ને કરે છે અત્યારે ભગવાનનું ભજન અને આ બેન બગાસા ખાય છે. Good morning.
Good morning. Morning.
અને પર્વભાઈ હજી સૂતા છે. શું કહેતો હતો ભાઈ તું? नहाने के बाद खाना चाहिए कि खाने के बाद नहाना चाहिए?
नहाने के बाद खाना चाहिए।
નહાના કે બાદ ખાના ચાહીએ. ચલો. અને ઉઠતા આવે તો કઈ બીજો આમ ધંધો છે તારે? હા, કઈ ધંધો છે? અટાણમાં મોબાઈલ લઈને બેસવાનો છે? પપ્પા આને તમારો મોબાઈલ લઈ લીધો. ગાંઠિયા કે લઈ આવી એમ કહે જા. અમારા ઘરમાં એક લોતો મર્દ એક.
કૃણાલી.
એટલે એ હમણાં જાશે ગાંઠિયા લેવા. તીખા ગાંઠિયા મને બહુ ભાવે ને એટલે તીખા ગાંઠિયા. ખબર છે હો. બહારનો માહોલ કંઈક આવો છે. જો અત્યારે હાથમાં બધા છે ને કંઈક ને કંઈક બધા લઈને ઊભા હોય અને છોકરાઓ બધા લેવા આવતા હોય. જો આમથી થેલીઓ અને બધું લઈને આવે છે, અત્યારમાં વેચતા હોય બધું. અમારે હજી વેચવાનું બાકી છે, કારણ કે બાળકો ઉઠ્યા એટલે. બાકી છે ને સિંગ, એટલે રેવડી ને બિસ્કીટ ને બધું લઈને બેસી ગયા છે. અને વિનુ બાપાએ શું લીધું છે? બિસ્કીટ. બિસ્કીટ, બધા બિસ્કીટ વેચે છે.
હું તો ચોકલેટ ને એવું વેચું છું.
ચોકલેટ ને હું વેચસ?
કેવડા છોકરા નીકળ્યા નીકળ્યા હતા બહુ.
આ જે ઘૂઘરી કેમ દેવાનું મહત્વ હોય? ગાયું ઘૂઘરી ખાય છે જો અહીંયા. તારા સિતારા બે ખાય છે. એનું મહત્વ હોય ને ઘૂઘરી. સંક્રાંતનું ભાઈ દાનનું મહત્વ હોય, બાજરાનું, તલનું ને એવી રીતના. તો આવી રીતના બધા જો થેલીઓ લઈ લઈને છોકરાઓ છે ને
હાલે હાલે હાલે, તું લઈ જ લે એટલે ઉપાધિ નહીં.
લેવા માટે બધા ઊભા હોય અને થેલીઓ લઈ લઈને નીકળે બધા.
હાલે હાલે હાલે.
આવી રીતે થેલીઓ લઈ લઈને અમે નાના હતા ને અત્યારે જતા લેવા. Bye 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 તો કર, ટાટા. ઈ કન્ફ્યુઝ થઈ ગયો કે આને મારે શું કેવું, ગુજરાતી કઈ આવડે નહીં.
ખબર હોય તો બબારાડી ખાતે.
કેટલો ભેગો કર્યો નાસ્તો કે બતાઈ જી. ઓહો, આમાં તો થેલીમાં ઘણું ભેગું થઈ ગયું. જો આમ બધા દે છે.
હમણાં જ અમે નીકળ્યા હી.
હજી હમણાં જ નીકળે તો આખી થેલી ભરાઈ જાય છે.
ખબર નહીં કાંઈ શું છે.
જો આવી રીતે અમે પેલા જાતા લેવા, જો આ છોકરાઓ લે ને એમ જા તને બોલાવે, હાથમાં લઈ લેવાના હોય જા.
કારણ કે પાસે કઈ હે નહીં સાધન બાધન.
મોકલે હે જાખી લેવા.
તો અમાર પર્વભાઈ એ નીકળ્યા છે, અમારે થેલીને બદલે હે ને થાળી લઈને. ઓહો, આને તો થાળી ભરાઈ ગઈ આખી.
કેમ કે મારું દીદીનું બેનું મિક્સ છે.
થોડું થોડું જ આપજો, થોડું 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 કાકી.
ની ગાય આવી.
પેલા તો કેવડી ગેંગ આવતી, હવે ક્યાં કોઈ આવે છે?
અમાર પર્વભાઈ ને આખી ડીશ ભરાઈ ગઈ.
હવે એમ કે આમાં અડધું છે મારું અને દીદીનું.
આવડી મોટી છોકરી, આવડી મોટી છોકરી લેવા આવે છે. જો ગાઈસ, આ નાના નાના છોકરાઓને લેવાનું હોય ને આવડી મોટી આવે છે લેવા.
એક ટામેટો. એક ટામેટો મારા.
વાહ, thank you, thank you ભાઈ ભૂરા, thank you, thank you, thank you. તો મકર સંક્રાંતિનો મસ્ત માહોલ જામ્યો છે બધું વેચવામાં.
મારી આખી ડીશ ભરાઈ ગઈ છે.
પર્વને તો મસ્ત આખી ડીશ ભરાઈ ગઈ છે. અને હજી આમથી જો છોકરાઓ ચાલુ જ છે આવવાનું. તો આ હવે ઘણા બધા આવે છે એકી સાથે, ત્રણ ત્રણ ચાર ચાર ને એવી રીતે આવે બધા સાથે.
પછી તો ઘણી આવે છે. ગાય આવે છે.
તો આ ખાલી જોવાની એટલી મજા આવે છે, જે લેવા જતા હશે એને કેટલી મજા આવતી હશે. તો આપણે સિટીની અંદર આ માહોલ જોવા મળે નહીં, આ બધું જોવા મળે ગામડામાં સ્પેશિયલી.
દોડતું જા દે ઓય વાઈ જાય.
અહીંયા લઈ લે, લઈ લે. તારા ચપ્પલ ક્યાં
ચપ્પલ ના દે ભાઈ.
ભૂલાઈ ગયા? આ રાજમામા નીકળ્યા જો લેવા, આવડા મોટા.
મારી ડીશ ભરાઈ ગઈ.
એ મોટા અલાઉડ નથી, આમાં નાના જ અલાઉડ છે ભાઈ.
એક દઉં.
પરમ તું તો લેતો હોય બધાય પાસેથી.
બરાબર લે, હજી મસ્તાન જો તારી પાસે.
નાનો નાનો છો.
પરમ, તારી હાઈટ વધી ગઈ, તું નાનો જ કેવા માંડ લેવા.
આલ્યો, હજી અંદર કેટલી પડી છે, લઈ લો. ટીચર આવ્યા, હાલો લેવા.
અરે ટીચર એ, ટીચર એ લેવા નીકળે.
આમાં સીમણી. આ યોગેશ્વરી કેમ
હવે ખાઓ બધાને.
કેટલો થેલો ભરાણો? ઓહો હો, આવડો મોટો થેલો લઈ નીકળ્યા છો ભાઈ.
પતંગ દેવાની છે. પતંગ દેતા હોય તો
જો આને તો ફૂલ થેલી ભરાઈ ગઈ.
પણ મને ધક્કો મારમાં.
ઓહો, આમાં કેટલો વજન છે? 5 કિલો જેટલો વજન થઈ ગયો આ થેલીમાં.
હજી ગીતામાં.
હજી ખિસ્સામાં છે. આ કેટલા વાગ્યાનો નીકળો છો તું? 5 વાગ્યાનો?
ગાડું લ્યો, ગાડું.
અલા, આમાં તો ચોકલેટ ચોકલેટ
ઓય ભાઈ, 5 વાગ્યાનો નીકળો છે આ.
નાખી દે.
એ બળદની જોડી પણ એમ છે હો. જો અમારે ગાડું હજી આવે નીકળે ગામમાં, ગાડું જોવા મળે, નહીતર હવે તો બધા વાડીએ ને વાડીએ ગાડા રાખવા માંડ્યા છે. કેવો મસ્ત માહોલ છે એમાં છે. ડબરો આખો.
ગાઈસ, આટલી ચોકલેટ વધી છે, બધી પતી ગઈ.
હવે જાજા છોકરા છે, થોડા ઘણા આવે એટલે પૂરી થઈ જાય. આ મોદી સાહેબ, ઠંડી લાગે છે?
કાંઈ ના કરે જઈને.
સો ગાઈસ, તો બસ આવો સંક્રાંતનો મસ્ત માહોલ બહાર જાયમો છે ને હવે નાસ્તો કરવા બેસી જાય ને મારા પપ્પા બનાવે છે રોટલી. તો બનાવતા હોય, નક્કી ન હોય. મારા પપ્પાએ કિચનમાં કોઈ દી છે ને પગ દીધો નથી. પપ્પા, તમે આ ખોટા ખોટા નાટક ના કરો કે હું બનાવું છું એમ. વણતાય નહીં આવડતી હોય એમ.
આવડે હવે ખાતા આવડે.
જો જેને ના આવડતી હોય ને એ દેખાય આવે બાપુ, એ ખોટા ખોટા નાટક કરો ને એ.
અઘરી અઘરી મારે ખોટી થઈ ગેસ બરે છે ખોટો.
ગેસ ભરે નહીં તમારું ભેગું થવા દે.
ગેસ બરે છે.
એ કોક દી કિચનમાં પગ દીધો હોય ને બાપુ, તો આવડે. પાણી પીવા આવ્યા હતા.
આમાં પાછું
ક્યાં હું હોય દેખાડ જાય.
હા, તો એપલ બનાવ્યું, આઈફોન નું એપલ બનાવ્યું.
વાહ ભાઈ વાહ.
મારા મમ્મી ગરમ ગરમ જો આ રોટલી બનાવી છે, ચા બની ગઈ છે અને અમારે નાસ્તો કરવાનો છે. અને અત્યારમાં પરમ છે ને તીખા ગાંઠિયા લઈ આવ્યો છે અને ત્વિષાબેન જો આ બિસ્કિટ ભેગા કર્યા ને ખાવા માંડી.
જો આટલું બધું જો
દિશા, લે લે, બેહી જા, બેહી જા, મારી દીકરી.
લંડન ડેરી.
ચા ગરમ થઈ.
ક્યાં હે? લે, આ મારે ખાવી છે. લે.
ગાંઠિયા ને ચા ની મોજ ભાઈ. માખણ ને રોટલી ને મસ્ત મજાના પરમ ગાંઠિયા લઈ આવ્યો છે. મને તીખા ગાંઠિયા બહુ ભાવે, એટલે ભાઈ કીધું કે લઈ આય, લઈ આય, ફી હાટું ગાંઠિયા લેતો આય, એટલે લઈ આવ્યો અત્યારે. નહીતર જાતો નહોતો, નહીતર જાતો નહોતો લેવા. દાદાએ કીધું કે લઈ આય, લઈ આય, એટલે લઈ આવ્યો. કોઈને મન ન થાય અત્યારમાં. સ્વેટર તો પહેર્યું તું.
તે કેવી તો હું તો આખી ધ્રુજી ગઈ હતી, મેં તો સ્વેટર પહેર્યું તો.
તને આળસ શું થાય જવામાં? હવે તું એક લોતો મર્દ છો આ ઘરનો, તારે જવાનું હોય.
પરમ ક્યાં?
આપણે લોતો મર્દ કહેવાનું છે.
પરમ પરમ ક્યાં હે? અસલી મર્દ.
લોતો મર્દ છે.
સ્વીકાર હે, બોલો.
અમે નાની હતી ને થોડીક વધારે વાળી.
આખા બિસ્કિટ રોજ.
આને પર્વને કોઈ દિવસ પરમને ધોકાયો તાર પપ્પાએ.
મીનાબેન બહુ કતરા થઈ ગયા. મીનાબેન વાયડા હતા ને એટલે ડોરા કાઢે લે.
એની મમ્મીની જાત્રા ગયા. ઓલા 8 દી ફરવા ગયા ખબર? અને પછી
અમે ઘરે ગયા હતા તને હાચવવા.
એટલે માનસી છે ને પારા નહોતા આવડતા ને.
અને રોવડાવી છે.
માનસી નહીં તો
પછી દાંત કાઢે.
યાદ નથી, એમ નથી યાદ, એમ નથી યાદ, યાદ કરે, યાદ કરે.
સો ગાઈઝ, મકર સંક્રાંતિના દિવસે સૂર્ય મકર રાશિની અંદર પ્રવેશ કરે એટલે મકર સંક્રાંતિ કહેવાય. અને બાકી બધા દાનનું અલગ અલગ મહત્વ હોય છે રાશિ પ્રમાણે. તો એવું માનવું છે, ઘણાનું ન માનવું હોય. તો આજે એવી રીતે દાન કરતા હોય અને એમનેમ દાન કરતા હોય કે ચોકલેટ ને બિસ્કીટ ને એવી રીતે આપીને સવારમાં ગાયોને ને એને ઘૂઘરી ખવડાવવામાં આવે, કૂતરાઓને ખવડાવવામાં આવે, એવું બધું હોય છે.
તો પણ
તો બધી રાશિ પ્રમાણે કોઈને કાળી વસ્તુનું, કોઈને સફેદ વસ્તુનું, કોઈને પીળી વસ્તુનું, એવી રીતે અલગ અલગ દાન કરવામાં આવે છે, રાશિ પ્રમાણે હોય છે. બહુ એનો આઈડિયા છે નહીં. ચાલો, આ વ્લોગને એન્ડ કરી દઈ. બહુ એટલે બહુ લાંબો એવો થઈ ગયો છે. અને મસ્ત બસ ખાલી મારે સવારમાં મકર સંક્રાંતિનું જે અહીંયા માહોલ કેવો હોય છે ને, હા, બસ એનો જ એક વ્લોગ બતાવવો તો બધાને, જે ગામડે આવી રીતે હોય છે. ગામડામાં હોય એને તો બધાય ખબર જ હોય છે, પણ અમારે સિટીની અંદર સાવ અલગ જ હોય છે. 9 વાગે બસ સીધી પતંગ ને દોરા ને બસ એ જ દેખાવા માંડે અને મ્યુઝિક વાગતા હોય અને અહીંનો માહોલ આખો અલગ જ હોય છે, ડિફરન્સ. તો પતંગ તો અહીંયા ઉડશે, પણ 9-10 વાગે ને એવી રીતે થોડીક લેટ. અને બાકી તો અત્યારમાં આ બસ આવડે વેચવાનું ને એવું બધું ચાલુ થઈ ગયું. તો હવે નાસ્તા પાણી ને એવું ચાલે છે, ઘરનું ક્લિનિંગ કરશું, રેડી થશું, એવું બધું કરવાનું છે. અને આ બ્લોગને એન્ડ કરી દઈ. મળશું નેક્સ્ટ વિડીયોમાં. I hope તમને મકર સંક્રાંતિનો વિડીયો પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધાને બાય બાય.